ધરમપુરમાં વિરોધ પક્ષના નેતાએ કમલમ સુધી કમિશન પહોંચાડવા કટકી રાજ ચાલતું હોવાના ગંભીર આક્ષેપો કર્યા. કોંગ્રેસના નેતાઓએ ભ્રષ્ટાચાર કરતી ભાજપ સરકારમાં લોકોના કામો નહીં થતા હોવાના ભાજપ પર આકરા પ્રહાર કર્યા. વિધાનસભામાં વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા આજે ધરમપુરમાં જનમંચ કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં તેઓએ કમલમ સુધી કમિશન પહોંચાડવા કટકી રાજ ચાલતું હોવાના ગંભીર આક્ષેપો કર્યા હતા. તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત સહિત ગ્રામ પંચાયતોમાં પણ અધિકારીઓ અને જનપ્રતિનિધિઓ કમિશન રૂપી કટકી માંગતા હોવાના અમિત ચાવડાએ આક્ષેપ કરતા જિલ્લાનું રાજકારણ ગરમાયું છે. મહત્વપૂર્ણ છે કે વલસાડ જિલ્લામાં આગામી સમયમાં આવી રહેલી નગરપાલિકાની ચૂંટણીઓને લઈ કોંગ્રેસ ફરી એક વખત જિલ્લામાં સક્રિય થઈ રહી છે. આજે વલસાડના ધરમપુરમાં કોંગ્રેસનો જનમંચ કાર્યક્રમ યોજાયો હતો. વિધાનસભામાં વિરોધ પક્ષના નેતા અમિત ચાવડાની અધ્યક્ષતામાં યોજાયેલ આ કાર્યક્રમમાં વલસાડ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ દિનેશ પટેલ સહિત જિલ્લા કોંગ્રેસના અગ્રણીઓને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ધરમપુર અને આસપાસના વિસ્તારના લોકોના સ્થાનિક પ્રશ્નોને અમિત ચાવડાએ સાંભળ્યા હતા. કોંગ્રેસના યોજાયેલા આ કાર્યક્રમમાં આ વિસ્તારના અનેક લોકોએ પોતાની સમસ્યાઓ રજૂ કરી હતી. લોકોએ પોતાની વ્યક્તિગત અને સામૂહિક સમસ્યાને પણ કોંગ્રેસ અગ્રણીઓ સમક્ષ વ્યક્ત કરી હતી. મોટે ભાગે આજે કોંગ્રેસના આ કાર્યક્રમમાં લોકોએ ભ્રષ્ટાચારના અને પોતાના વિસ્તારમાં કામો જ નહીં થતા હોવાના આક્ષેપો કર્યા હતા. લોકોને સંબોધતા અમિત ચાવડા અને કોંગ્રેસ અગ્રણીઓએ ભાજપ અને સરકાર પર ગંભીર આક્ષેપો કર્યા હતા. તો આગામી સમયમાં આવી રહેલ પાલિકાની ચૂંટણીઓ માટે કોંગ્રેસ પૂરી તૈયાર હોવાનું પણ જણાવ્યું હતું.
આજે વલસાડ ધરમપુરમાં કોંગ્રેસ આયોજિત જનમંચ કાર્યક્રમમાં તમે જોઈ શકો છો કે ખૂબ મોટા પ્રમાણમાં લોકો જોડાયા છે. દરેક લોકોનો આક્રોશ સાથે એક જ વાતની રજૂઆત છે કે આ ભારતીય જનતા પાર્ટીની સરકારને અમે ટેક્સ આપીએ છીએ, અમે એમને મત આપ્યા છે, સત્તા સોંપી છે અને તેમ છતાં સરકાર કોઈ સામાન્ય માણસની વાત સાંભળતું નથી. પ્રજાના ટેક્સના પૈસાથી જે બજેટ થાય છે એનું ચારે તરફ દુરુપયોગ થઈ રહ્યો છે, ગેરવહીવટને ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. સમગ્ર આદિવાસી વિસ્તારનો આક્રોશ છે કે જે જળ, જંગલને જમીન પર આદિવાસી સમાજનો પહેલો અધિકાર છે, સરકારી પ્રોજેક્ટના નામે ખાનગી કંપનીઓને એવી રીતે જમીનો આપવામાં આવી રહી છે, એવી રીતે સંપાદન કરવામાં આવી રહ્યું છે કે આવનારા દિવસોમાં આદિવાસી જમીન વિહોણો તો બનશે, પણ સાથે સાથે ઘરબાર વિહોણો પણ બનશે. આદિવાસી સમાજને આજે જાતિના દાખલા લેવા માટે દર દર ભટકવું પડે છે, ધક્કા ખાવા પડે છે અને ખૂબ હેરાનગતિ થઈ રહી છે. સાથે સાથે જે વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ માટે કે ઈ કેવાયસી કરવાની તગલગી નિર્ણય સરકારે લીધો, એના કારણે આજે આખા ગુજરાતમાં વાલીઓ, વિદ્યાર્થીઓ પરેશાન થઈ રહ્યા છે. કેટલાય લોકોને ભણતર છોડવું પડે એવી સ્થિતિનું નિર્માણ થયું છે. અહીંયા ચારે બાજુ રસ્તાના પ્રશ્નો છે, શિક્ષણની સારી વ્યવસ્થા નથી, આરોગ્યની સરકારી સુવિધા ન હોવાને કારણે લોકો લૂંટાઈ રહ્યા છે, સ્થાનિક યુવાનોને રોજગાર નથી મળી રહ્યો, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિઓ પડી ભાગી છે, મનરેગા અને સરકારી યોજનામાં ચારે તરફ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. આ ધરમપુર નગરપાલિકામાં માળખાગત સુવિધા તો સારી નથી, પણ ટેક્સ પણ ડબલ લેવામાં આવે છે એવી ફરિયાદ થઈ રહી છે. ત્યારે તમામ આદિવાસી વિસ્તારના લોકો આજે હેરાન પરેશાન છે. ચારે તરફ સરકારમાં ભ્રષ્ટાચારને ગેરવહીવટ વ્યાપક બન્યો છે અને લોકોનો સરકાર સામે ઉગ્ર આક્રોશ છે. કોંગ્રેસ પક્ષ આ તમામ પ્રશ્નોને લઈ અને સડકથી લઈને વિધાનસભા સુધી લડત પણ લડીશું, આ પ્રશ્નોને ઉજાગર પણ કરીશું અને આવનારા દિવસોમાં લોકોને ન્યાય મળે, એનો અધિકાર મળે, એની લડત કોંગ્રેસ સાથે મળીને લડશે.
આપ જાણો છો, અત્યારે અમારા વિપક્ષ નેતા, યુવા નેતા અમિતભાઈ ચાવડા સાહેબ દરેક જિલ્લાઓમાં જનમંચના પ્રોગ્રામને નીકળ્યા, ત્યારે આજે વલસાડ જિલ્લા ખાતે બી ધરમપુર તાલુકા અને એના બપોર પછી પારડી તાલુકા અને વલસાડ તાલુકાની સીટો ઉપર જનમંચનો પ્રોગ્રામ કરીએ છીએ. ત્યારે તમે જોયું છે કે અમિતભાઈ દરેક વખતે લાંબા સમયથી દરેક જિલ્લાઓમાં જનમંચનો પ્રોગ્રામ કરે છે અને જે ગામડાના પ્રશ્નો હોય, જે નગરપાલિકાના પ્રશ્નો હોય, એ દરેકના પ્રશ્નોથી એનાથી પ્રશ્નો લે છે, એમને જવાબ આપે છે અને સીધા વિધાનસભામાં રજૂઆત કરે છે કે જે એ ભ્રષ્ટાચાર ચાલે છે ભાજપ સરકારની રાજમાં, એની પોલ ખુલ્લી થાય છે અને એના કામો થાય છે. અને હવે તમે જો, અત્યારે બી એ સવાલો પૂછવામાં આવ્યા છે, એને અમિતભાઈ 10-15 દિવસમાં એના જવાબ આપશો અને પેપર બનાવશે અને રજૂઆત કરશે. નગરપાલિકા ચૂંટણી આવી ગઈ ત્યારે અમારા ગુજરાતના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહભાઈના નેજા હેઠળ વલસાડ નગરપાલિકા, પારડી નગરપાલિકા અને ધરમપુર નગરપાલિકા એવામાં બે બે પ્રભારી મૂક્યા છે અને અમે મિટિંગો કરી નાખી છે. અમારે જે બૂથ વાઇઝ જે અમારે પેજ પ્રમુખ, પ્રમુખ બનાવવાના એ બની ગયા છે અને અમે પહેલી તારીખ પછી સક્રિય થઈ જવાના છે અને આ વખતે અમે ત્રણ ત્રણ સીટ જીતશું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.